જાણીતા લેખિકા અને કવિયત્રી બીનાબેન પટેલ દ્વારા રચિત નવલકથા તેમજ મ્યુઝિકલ આલ્બમનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. જાણીતા લેખિકા અને કવિયત્રી બીનાબેન પટેલ દ્વારા રચિત રહસ્યમય નવલકથા મુઠ્ઠીમાં ગગનનું લોકાર્પણ કરાયું હતું. બીનાબેન પટેલનું આ સાતમું પુસ્તક છે. બીનાબહેનના કાવ્યો ઉપરથી એક સંગીત સાથેનું સંવેદના સૂર નામનું મ્યુઝિકલ આલ્બમનું લોન્ચિંગ પણ કરાયું છે. રહસ્યમય નવલકથા મુઠ્ઠીમાં ગગનમાં એક સ્ત્રીની જીવનયાત્રા આલેખવામાં આવી છે. બીનાબહેન લેખન કલા, નૃત્યકલા અને સિતારવાદનમાં પારંગત તો છે જ, સાથે સાથે ગાંધીનગર મેટ્રો દૈનિકના ચીફ એડિટર પણ છે. તેઓ બીના પટેલ ફાઉન્ડેશનના સ્થાપક છે. તેઓ સમાજના જરૂરિયાતમંદ લોકોની અને ગરીબ બાળકો માટે કાર્ય કરે છે. મેનેજમેન્ટ અંગે તેમણે ઘણા સેમિનાર કર્યા છે. ટાઈમનું મેનેજમેન્ટ, કરિયરનું મેનેજમેન્ટ, પેરેન્ટિંગ એજ્યુકેશનનો અનુભવ ધરાવે છે.
મારા બે બે સર્જનોનું આજે લોકાર્પણ થવા જઈ રહ્યું છે, એનાથી વિશેષ રૂડો અવસર કયો હોય? કારગિલ વિજય દિવસ પણ છે, કારણ કે આજે ભારત માટે બી એક ગૌરવનો દિવસ છે. બસ એવી જ રીતે મારા માટે આ ગૌરવનો દિવસ છે. બે બે મારા સર્જનો કેટલા વર્ષોથી કંઈક ને કંઈક નવું મઠારીને લોકો સામે લાવવું એ મારું એક નવું એક સ્વપ્ન હોય છે. ચીલાચાલુ દીવામાં ઢાળ્યા વગર કંઈક નવું લખવું એ મને ગમતું હોય છે. એના કારણે જ ઘણા બધા લેખો લખ્યા પછી મેં વિચાર્યું કે શું નવું કરી શકું, તો એના પરથી જ એક વિચારનો ઉદ્ભવ થયો અને એ બન્યું મુઠ્ઠીમાં ગગન, એક રહસ્યમય નવલકથા કે જેમાં સ્ત્રીની સર્જન યાત્રા લખી છે. બીજું છે સંવેદનાના સૂર, કે જેમાં મારા પોતાના પસંદગીના 8 કાવ્યોને સંગીતમાં ઢાળવામાં આવ્યા છે. આ બંને સર્જનો સાથે હું આપ સામે ઉપસ્થિત થઈ છું. અહીંયા ઉપસ્થિત તમામ મહેમાનો, હિરેનભાઈ, દેવજીભાઈ, મુકેશભાઈ અને રાજુભાઈ, તમામ ખૂબ ખૂબ આભારી છું.
બીનાબેન પટેલ લેખિત પુસ્તક મુઠ્ઠીમાં ગગન રહસ્યમય નવલકથાનું લોકાર્પણ શ્રી હિરેનભાઈ મેવાડાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ઉપરાંત બીનાબેન પટેલ દ્વારા રચિત મ્યુઝિકલ આલ્બમ સંવેદનાના સૂરનું લોન્ચિંગ શ્રી દેવજીભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શામે ગઝલ કાર્યક્રમનું આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. શ્રી ભાવિનભાઈ સોલંકી અને કમલેશભાઈ વૈદ્યએ સુંદર સંગીત આપેલું હતું. શિવમ ત્રિવેદી, કૃતિકા સોની, ધવલ વાઘેલા, ગિરીશભાઈ પરમારે આ કાવ્યોને અને ગઝલને પોતાનો સુરેલો કંઠ આપ્યો છે. ચિરાગભાઈ અને બીના પટેલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આખા કાર્યક્રમનું આયોજન સુંદર રીતે પૂર્ણ થયું હતું.